એસટી બસમાંથી પાણી ટપક્યું. વરસાદ આવતા એસટીના મુસાફરોને હાલાકી પડી. બસમાંથી પાણી ટપકતા મુસાફરોમાં રોષ જોવા મળ્યો. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ભુજ અને નખત્રાણા રૂટની એસટી બસના છે કે જ્યાં વરસાદની શરૂઆતની સાથે જ પાણી ટપકવાની શરૂઆત થઈ. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે બસમાં સ્પષ્ટ જે પાણી પડી રહ્યું છે એ જોવા મળી રહ્યું છે અને તેના કારણે જે મુસાફરો છે તેમને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રાજેન્દ્ર પાસેથી. રાજેન્દ્ર, હવે તો એસટી બસમાં પણ પાણીની સાથે મુસાફરી કરવી પડશે એવું લાગી રહ્યું છે, કારણ કે જે આ ભુજ નખત્રાણા રૂટની બસના દ્રશ્યો સામે આવ્યા છે કે બસમાં પાણી ટપકી રહ્યું છે.
જી વત્સલ, વાત કરવામાં આવે તો ભુજ નખત્રાણા રૂટની એસટી બસ ક્ષતિગ્રસ્ત હોવાના લીધે મુસાફરો પરેશાન થયા છે. Kutch એસટી વિભાગની જેને કહેવાય કે ગંભીર બેદરકારી સામે આવી છે, ત્યારે જાગૃત નાગરિકે એક વિડીયો વાયરલ કરેલો છે, જેમાં સીએમને સંબોધીને કીધું છે કે સલામત સવારી એસટી અમારી વચ્ચે જે મુસાફરોને કડવો અનુભવ થયો છે અને રોષે ભરાયા છે અને વરસતા વરસાદની અંદર બસની અંદર પણ પાણી ટપકી રહ્યું છે એ દ્રશ્ય જોઈ શકાય છે. ત્યારે ચોક્કસ કહી શકે કે આ સલામત સવારી નથી, એના લીધે લોકોને રોષનો ભોગ પણ બનવું પડ્યું છે. જી.
બિલકુલ બિલકુલ રાજેન્દ્ર, માહિતી બદલ આભાર. ભારે વરસાદથી સુરેન્દ્રનગર થયું પાણી પાણી. વઢવાણ.